સર્વને પ્રભુ યેશુમાં પ્રેમી આવકાર આપીએ છીએ. કેમ છો બધા? મજામાં? પ્રભુની સ્તુતિ, સુંદર સમયના અવસરને તકને માટે ઈશ્વર પિતાનો પુષ્કળ આભાર માનીએ છીએ. તમ સર્વને રાત્રિ પ્રાર્થનાની અંદર સ્વાગત કરીએ છીએ. આવો આપણે એકત્ર થઈને એક ટૂંકી પ્રાર્થના અને એક ટૂંકું વચન સહિત પ્રભુની હજુરીની અંદર જશું. ગીતશાસ્ત્રનું પુસ્તક કાઢીશું અને તેનો 140મો અધ્યાય અને તેની પહેલી કલમ આપણે જોશું. હે યહોવા, દુષ્ટ માણસથી મને બચાવો, જુલુમગાર માણસથી મારું રક્ષણ કરો. Hallelujah, hallelujah. દાઉદ ભક્ત શું કહે છે કે હે યહોવા, દુષ્ટ માણસોથી મને બચાવો, જુલુમગાર માણસોથી મારું રક્ષણ કરો. મારા પ્રિય ભાઈઓ અને બહેનો, કદાચ આપણા જીવનની અંદર પણ, આપણી સંગતિની અંદર પણ એવા દુષ્ટ લોકો છે, એવા લોકોથી પ્રભુ દાઉદ ભક્તને બચાવ્યો તેવી જ રીતના આપણને પણ બચાવશે. એની અને જુલુમ કરનારી એવી યુક્તિઓ કરનારા એવા લોકોથી પણ આપણું પરમેશ્વર રક્ષણ કરશે, કારણ કે પ્રભુ આપણી સુરક્ષા આપનાર પરમેશ્વર છે અને તે આપણને શાંતિ, સમૃદ્ધિ અને સુરક્ષા આપણને પૂરી પાડે છે. માટે પ્રભુ આપણા જીવનોમાંથી એવા દુષ્ટ લોકોને દૂર કરશે અને સારા લોકોને આપણા સંગતની અંદર બનાવી રાખશે એવો પ્રભુનો વચન કહે છે. આવો આપણે ટૂંકી પ્રાર્થના કરીએ. ધન્યવાદ અદ્ભુત પરાક્રમી ઈશ્વર, અમે તમારી સ્તુતિ કરીએ છીએ. આ સમય મારી સાથે છે તેવી રીતના મારી સાથે જોડાયેલા તમામ બાળકોને માટે અમે પ્રાર્થના કરીએ છીએ. મારા ઈશ્વર, એમના જીવનોની અંદર કોઈ પણ દુષ્ટ લોકો હશે, દુષ્ટ સંગતિ હશે, એમના અંદર જીવનની અંદર કંઈક જુલુમ કરનારા લોકો હશે, એવા લોકોથી આજથી તમે પ્રભુ એક એક બાળકોને તમે દૂર કરો પ્રભુજી. એમના જીવનોમાંથી ખોટી સંગતિ તમે દૂર કરો પ્રભુ. સારા લોકો એમના જીવનમાં આપો, સારી સંગતિ એમના જીવનમાં આપો, સારી ઉન્નતિ, સારી સમૃદ્ધિ અને સારી સુરક્ષાઓ તમે પૂરી પાડો પ્રભુજી. આખા દિવસની દિનચર્યાની અંદર સાથે રહ્યા તેવી રીતના આખો રાત્ર ભરી સંભાળજે. મીઠી અને ગોળ નિંદ્રા આપજે. મિખાઈલ ગાબ્રિએલ દૂતોની રખવાલી કરજો. પવિત્ર આત્માની બાઉન્ડ્રી લગાડજો. એક એક ભાઈ બહેનોને સારા સપનો, સારા દર્શનો આપજો પ્રભુ. અમારી સાથે છે તેવી રીતના એક એક પરિવારની સાથે રહે. એમના વિષય, ધંધા, ખેતીવાડી, ઢોરઢાક હરેકને તમે આશીર્વાદથી ભરપૂર કરો. નોકરી, ધંધા, વિષય, ખેતીવાડી, પરમેશ્વર, મુસાફરી સર્વ અમે તમારા હાથની અંદર સોંપીએ છીએ. સર્વ આશીર્વાદો આપનાર પરમેશ્વર, અમે તમારા હાથની અંદર સોંપાતા ઉદ્ધાર કરતા વાલા પ્રભુ યેસુ તારા નામથી માંગીએ છીએ અને તમે સાંભળો અને સ્વીકાર કરો બાપ. આમીન, આમીન. જય મસીહ કી. જો તમે અમારી સાથે જોડાયેલા નવા હશો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવા ભૂલશો નહીં. કંઈ પણ પ્રાર્થનાની વિનંતી હશે એ પણ કમેન્ટ બોક્સમાં લખો. અમ સર્વ તમારા માટે પ્રાર્થના કરીએ છીએ.